બોટાદમાં મહાદેવના મંદિર પાસે હોડી પાણીમાં પલટી ગયાની ઘટના સામે આવી રહી છે અને ગઢડાના ખીજડિયા ગામ પાસે આવેલ બેલનાથ મહાદેવ મંદિરની ઘટના સામે આવી રહી છે. ચાર લોકો હોડીમાં બેસી બેલનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા જતા હતા અને હોડી નદીમાં પલટતા ચારેય વ્યક્તિઓના બચાવ થવામાં આવ્યો હતો અને ઘટનાની જાણ થતાં મામલતદાર, ટીડીઓ, પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને નદીના સામા કાંઠે રહેલ વ્યક્તિને બચાવવા ગયેલ પર તેનું મોત થયું હતું અને મૃતકના મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં મામલતદાર અને ટીડીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. નદીના સામા કાંઠે રહેલ વ્યક્તિનું મૃત્યુ થયું હતું અને મૃતકના મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. મહાદેવના મંદિર પાસે હોડી પલટી જવાની ઘટના સામે આવી રહી છે અને ગઢડાના ખીજડિયા ગામ પાસે આવેલ બેલનાથ મહાદેવ પાસે આ ઘટના બનવા પામી હતી.
ના, એ બની અમે આ પાણી ભરેલું હોય ને એટલે અહીંયા માલ સામાન લાવવાનું કોઈ પ્રસિદ્ધ લેવું એટલે લાડવાનું ગાંઠીનું લાવવું હોય ને કે લોટ લાવવો હોય તો હોડકું રાખેલું છે.
હમ. હમ.
એમાં બે ત્રણ જણા ગઢાળીથી આવતા હતા પ્રસાદી લઈને, એમાં અચાનક વચ્ચે પલટી ખાઈ ગઈ.
હમ.
તો એ લોકો નીકળી ગયા પાછા, જે લઈને આવતા હતા પ્રસાદી એ લોકો નીકળી ગયા ને આ ભાઈ બસાવા ગયા ને એ નો નીકળી ગયા.
હમ.
તરતા વળતું છતાં એ નો નીકળી ગયા, નતર તરતા એ બધા નીકળી ગયા છે. અને ઓચિંતા તો પછી કઈ દેખાણા જ નહીં પાછા.